રામ રામ ડાયરાને. તો તમને બધાને ખબર જ છે કે આપણે વાવણીની સિઝન ચાલુ થઈ ગઈ છે. તો અત્યારે ખેડૂતોને બધાને ખેતર તૈયાર કરવાના હોય. તો આજે આપણે જવાનું છે ખેતર તૈયાર કરવા. તો આપણે આપણું હથિયાર તૈયાર કરી નાખ્યું છે અને નીકળી જઈએ આપણે ખેતરમાં જવા. તો આપણી ફોર્ચ્યુનર નીકળી ગઈ છે ખેતરે જવા નીકળવા. તો આપણે જે ખેતરે ખેડવા જવાનું છે એ ખેતરે આપણી ફોર્ચ્યુનર પહોંચી ગઈ છે. દાદા લઈને આવી ગયા છે આપણી ફોર્ચ્યુનર. તો દાદાએ કામ ચાલુ કરી દીધું છે ખેતર ખેડવાનું. તો અત્યારે આપણે જે કહે છે કળિયું, તમારે ત્યાં શું કહે છે કોમેન્ટમાં જણાવો. મારા દાદા, દાદાને બળદિયાનો બહુ શોખ. ટ્રેક્ટર ઘરનું છે છતાંય બળદિયાથી ખેતી કરે છે. એંસી વર્ષ થયા પણ હજી પોરો નથી ખાધા. તો આ બીજી ત્રીજી ઉથલ મારી દીધી. કેમ છે પણ આપણા વઢિયારા દાદાએ તૈયાર કરેલા છે હો બાબા. તો આવા નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક છે લાઇક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમે મૂકેલો વીડિયો તમને નોટિફિકેશન દ્વારા પ્રાપ્ત થાય. હા, એટલી વાડી આપણી છે. આ આખી વાડીમાં આપણે કપાસ કરવાનો છે.